મારી જોરાપુરાના
આવો આવો મારી જોરાપુરા વાહો કરનારી બારની એ વિહેદાઓ એ. અમિત ભુવાનું નોમું રાખ્યું માં વિહેત, એ બારોનું નોમું રાખ્યું વિહેદ એ. બાપો, વિહેત બાપો.
એ પ્રભુ.
મામા.
સભાવાળો ખમા.
મા વિહેત.
એ રબારીઓ, નાથ ભરનાથની પ્રજા આવી છે, હું વિહેત કું ખમા.
મામા.
એ ભક્તો ખમા તમને નાથના રબારીઓ.
મામા.
ડાવાળા મકવાણાની જોરાપુરાના રબારી ભૂવો વિહેત આઈ.
એ માડાવેથી હેડ હેડ કરતા કુવાસીના ભગવાન મેરા એ જોરાપુરા અમિત ભુવાન મળનારી જાઓ એ. મામા.
આ પાશેર બંડિયા આ સધીના નોમે વેરો તમે વાપ્યા છે.
મશરૂ બધા ભુવા બધા ભાઈએ ગોમો ગોમોલાર બાર્યું શંકર નરેશ ખમા કુસુ.
મામા.
મામા.
ડાવાના મકવાણાની વિહેસો રોકલો શંકર દિવથી રોકલો ભોણું કોઈ દાડું જમતી નથી.
બોલ.
વાઘમ વાળું કરનારી પાવળિયા માતા.
વગાડો વગાડો.
એ ભક્તો, સભાવાળો ખૂબ ખમા.
મામા.
આપણા બારની બધા ભુવા માતા એ ઓનો મારો બ્રહ્મ ગ્રહણો ગ્રહણ છે.
સાચું માં.
અને તમારી મારી વિહેતની દોરી છે તો કોઈ દાડો ખૂટવાની તો મારું નામ ડાવાના મકવાણાની માતા નહીં.
મામા.
સભાવાળો સાહસ ખમા કીધે ખમા બનકેલ નહીં.
બોલ બોલ.
મારા ડેરાની મજૂરી હોય,
હાચું હાચું.
સાચું.
તમારું મોઢાનું મતું હોય, આ તમારું મતું તો આ દેવની મજૂરી જેવું દેવે ભણાઈ આલ્યું છે. પણ અમે કરી છે આ સધી આદર્શ એવી ખાતરી જગતને હું પડશે.
મામા.
પણ બરોબર હવે દાડો છે ભૂલેલું હાલી હતા ભુવા અને રબારીઓ હોળ દાડા થઈ અને તો કદાચ ભૂવો પાવળી શેતર શેઠાનો કજીયો ગોતી કાકડો નવળો તો મારું નામ એ સભાવાળો રબારીઓ ડાવાલા મકવાણાની માતા બોલે છે, મારા વિહેતના પ્રભુ બોલે છે.
મામા. મામા. મા.
ખૂબ ખમા. પણ આવા મારા વિહેતના પ્રભુ બોલે જગતમાં કોઈ દાડો બધા ખોમી પડવા દો તો અમા ભગતની માતા. સભાવાળો રબારીઓ ધીરે
બોલ બોલ ભેગી રહેજે.
મામા.
ધડ દુષી જાય મારા દેવનો વેણનો તોલનો બોલ ન થાય નીકળે આજા કોઈ વાત બનતી નથી.
હાચું હાચું.
પણ આરો વેણનો બોલ તો ઘેર ગઈને ઘેર છું અને તો હો વર્ષે ફૂટવાય તો નરેશ મારું નામ માતા નહીં.
મામા.
વિશ્વા માતા.
કળદક છે, કળદકના રંગમાં ન આવતા. અને મારા દેવના
સાચું માં.
હાચું હાચું ભાઈ.
વિશ્વ ઉભા રહો કોઈ દાડો હુકા રહેવા દીધો મારું નામ મકવાણાની માતા નહીં.
મામા.
મામા.
સભાવાળો શંકર વિહેત બોલું ભણા ખૂબ મજા. હે રબારીઓ
મામા.
વધાવો
એ વધાવો કરવો છે ભક્તો ખમા તમને.
છે માં, છે વધાવો છે માં.
આ વધાવો બરોબર કોણ રાશિ મુવિહે ધૂણવા આવ્યો.
હાચું હાચું.
મામા.
એ મશરૂ ભાઈ બધા મારી લાજવાળું ઓ પછી બેઠા હોય તો મારા દેવના છે, બે બેઠા હોય તો મારા દેવના છે, આવું બોલું છું. પણ તમે મણો વાહના ઘરના એક મળીને એક ઓતળે રહીના હોમાં પડશો તો હોજી ભણાવશો તો બધા કોઈ દાડો હવાર પડવાની છે. હવાર પડવાના પોતાની વાળતું જો અંધારો તારી ગવાડીમાં પડવા જો તો બારની બાવળિયા માતા.
ભાઈ.
ભાઈઓ, આવો ડાવાના મકરાની વિહેત બોલું, મારા પ્રભુ બોલે છે.
મામા.
અદા ભુવા, એ ભાઈઓ, મારો વધાવો આવો તો બોલું છે. તો વધાવો આલી અને એવું બોલું છું કે તમે તો હવાર વસ્તી દાડો છે તેલફૂલ સડી જાય ને હવ હવ કે વગર હુઈ જાય, પણ મને ઉજાગરો છે. અને ત્રણ પહોર દાડો તો કોઈ દાડો ઓની ઊંઘ ઓળવા દીધો શંકર મારું નામ વિહેત દીધા માતા બોલું.
મા મા મા.
સહાર ભાઈ શંકર
મામા.
નરેશ વગાડવા વાળો તમારે મજા મારી બોલકવા શણે મજા એવું બોલું છું.
માતા. હાચું માં હાચું.
પણ મજા સધી જબરી છે. સધીના દ્વારાનું ડેરું બહુ અઘરું છે, એની પાવળિયા દાહો રાખજો.
બંધ કરો, બંધ કરો.
જે દાડા શ્રાવણ ભાદરવાના ઓહો એ રોતા હતા તંદાળા વણે સોના રાશેલા છે પાવળ. તે દાડા તો ધાળમાંથી માફો દોડી આ ગોદરે ઉતરેલી છે. પણ જે રોયલા દાડા તમે બધા મોનવી ભૂલી જાઓ, હું ડેરું બધા ભૂલતું નહીં.
હાચું.
એવા હિસાબના ઓકળા મેળવીને પાવળિયું ઝોપા વચ્ચે આપણું પડી રહ્યો છે. દાદા ભેળો કરી મારું તો
માં.
જોમાં બારની પાવળિયા જોરાપુરાના સોરાની શંકર વિહેત.
ભાઈ ભાઈ.
મામા વર રાખજે માં.
ધૂણો મજા કરો, મારો વિહેતનો પ્રભુ તમારી એવની લાજ રાખશે દેવા ભાઈ.
માતા
હે ગોમે ગોમના રબારીઓ, રણા વેરણા, હું ડાવાના મકવાણાની જ્ઞાના ભગતની વિહેત છું. ખૂબ ખમા ભાઈ. મારા જગતમાં પાલી પાસે ટોટો ભાઈ કોઈ પાણી પાવી છે અને મજા રબારીઓ, આવું મારા વિહેતના પ્રભુ બોલે, હું ડાવાના મકવાણાની માતા બોલું છું. લવત ભાઈ, હવના મજા મારા વળતી માતાના હવને. હવના.